કરાયા પછી, કોંગ્રેસની વિચારધારા લડ્યા પછી આખી દુનિયામાં એક પ્રતિષ્ઠા ઊભી થઈ ભારત દેશની કે એક પરિપક્વ અને યોગ્ય લોકશાહી કોઈ દેશમાં મળી તો એ ભારત દેશમાં મળી. બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એક ઉત્તમ બંધારણ મળ્યું અને આપણી લોકશાહી ઉપર ક્યારેય કોઈએ શંકા નહીં કરી. એનું કારણ શું? કારણ કે એક સૂઝબૂઝ સાથે કે છે ને, કોંગ્રેસ પાર્ટીએ સિત્તેર વર્ષમાં શું કર્યું? અમે એ કરીને આપ્યું હતું કે દુનિયામાં ભારત દેશની લોકતંત્રની ઇજ્જત સાતમા આસમાને હતી. ક્યારેય કોઈ શંકા નહોતું કરતું. કેમ? કારણ કે આપણા એ કોંગ્રેસ પાર્ટીની સરકારોએ ચૂંટણી છે ને એક પવિત્ર પર્વ છે. લોકો ઈચ્છે તેને સત્તા મળે, લોકો ઈચ્છે તેને સત્તામાંથી બહાર કાઢે, લોકોના મતાધિકાર સાથે ચેડા ન થવા જોઈએ. આ માનીને કોંગ્રેસની સરકારોએ શું કર્યું કે ચૂંટણી પંચ નક્કી કરવા માટે ત્રણ જણાનું કોલેજિયમ બનાવ્યું. ત્રણ વ્યક્તિઓ, કોઈ પણ પાર્ટીના એક વડાપ્રધાન હોય તો એ, એના સામે વિચારધારામાં વિરોધ પક્ષના નેતા હોય એ, એટલે બંને અલગ અલગ વિચારધારાના બે મુખ્ય નેતાઓ, અને ત્રીજી વ્યક્તિ કોણ? સુપ્રીમ કોર્ટના Chief Justice, Chief Justice of India. આ ત્રણ વ્યક્તિઓ ભેગા મળીને ચૂંટણી પંચના નામો નક્કી કરતા. અને એટલે શું થતું? ક્યારેય કોઈ વાલો દવલો ન થતો. વડાપ્રધાન નામ આપે, વિરોધ પક્ષના નેતા નામ આપે, પણ વિવાદ હોય તો તટસ્થ અવાજ એ ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાનો, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશનો રહેતો, અને એટલે તટસ્થ ચૂંટણી પંચ બનતું, ક્યારેય શંકા ન થતી. આ ભારતીય જનતા પાર્ટીની પહેલી એવી સરકાર આવી જેના કારણે મારા દેશની, આપણા દેશની લોકતંત્રની ઇજ્જત ચકનાચૂર થઈ. કારણ કે આમને છે ને મનમાની કરવી હતી, એટલે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા આવે.